પાટણમાં લાખુખાડ વિસ્તારના રહીશોએ ગોગા મહારાજના સ્થાનકે આનંદ ગરબાની રમઝટ જમાવી. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોના આત્માની શાંતિ અર્થે પ્રાર્થના સાથે દેશના વીર જવાનોની માં રક્ષા કરે તેવી કામના કરાઈ. ધર્મની નગરી પાટણ શહેરમાં અનેક ધર્મના તહેવારો ભક્તિભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવી રહ્યા છે, ત્યારે પાટણ શહેરના લાખુખાડ વિસ્તારમાં આવેલા ખરાડીવાડામાં બિરાજમાન શ્રી ગોગા મહારાજના સ્થાનકે રવિવારના રોજ સમસ્ત વિસ્તારના રહીશો દ્વારા ભૈરવ આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદના ગરબાના આયોજનનો મુખ્ય હેતુ તાજેતરમાં કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા આપણા હિન્દુઓના આત્માઓને જગત જનની જગદંબા શાંતિ આપે અને ભારત પાકિસ્તાન સરહદે ઊભી થયેલી યુદ્ધની સ્થિતિને પહોંચી વળવા આપણા દેશના વીર જવાનોને મા શક્તિ આપે તેવા ભાગ સાથે આ આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને હોવાનું ભૈરવ આનંદ ગરબા મંડળના બહેનોએ જણાવ્યું હતું. શહેરના લાખુખાડ વિસ્તારના રહીશો દ્વારા અવારનવાર આવા ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરી સમગ્ર વિશ્વમાં શાંતિ બની રહે તેવી કામના વ્યક્ત કરાવતી હોય છે. ત્યારે રવિવારે આયોજિત કરાયેલા ભૈરવ આનંદ ગરબા મંડળના બહેનોના આનંદના ગરબામાં વિસ્તારની બહેનોએ શક્તિ અને ભક્તિના સૂરો વચ્ચે માના ગુણગાન ગાઈ વાતાવરણને ભક્તિમય બનાવી ધન્યતા અનુભવી હતી.
બોલો અંબે માત કી જય, બહુચર માતની જય. મહા કરવામાં આવ્યો છે તેને આજે ભૈરવ મંડળે ખૂબ ધૂમ મચાવી અને આપણા જે દેશ માટે જે શહીદો થઈ ગયા છે અને હજી જે લડવા માટે ત્યાં સરહદ ઉપર બેઠા છે એના માટે બધા પ્રાર્થના કરી છે. અને આજે આનંદનો ગરબો જે કર્યો છે, બધા ખરા દિલથી એમની સુરક્ષા માટે, આપણા ભારત દેશની રક્ષા માટે બધા પ્રાર્થના કરીએ અને આપણો દેશ બધી રીતે સલામત રહે અને આપણા પાટણ ગામમાં જે ભક્તિભાવનો માહોલ છે, કાયમ આ રીતનો માહોલ બનેલો રહે અને બધા શહીદોને આપણે દિલથી, ખરા દિલથી એમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભૈરવ મંડળની જય, ભૈરવ દાદાની જય, ગોગા મહારાજની જય.